નમસ્કાર પશુપાલન મિત્રો, હું પિયુષ સોમૈયા, સોમૈયા ઓર્ગેનિક નખત્રાણા કચ્છથી આવું છું અને આજે આપણે એક પ્રગતિશીલ પશુપાલક છે, એની આપણે મુલાકાતે આવ્યા છીએ અને એમણે જે આપણી બાયોફિટની જે પ્રોડક્ટ યુઝ કરી છે, તો ઓર્ગેનિક જે પ્રોડક્ટ છે એનું યુઝ કર્યું છે, તો એનું કેટલો બેનિફિટ મળ્યું છે. તો સૌપ્રથમ સાહેબ, આજે નામ ને ગામ જો નાલો.
ગામ ડેડિયા,
દેઢિયા ગામ, તાલુકો?
તાલુક ભુજ.
તાલુકો ભુજ. અને તમારું નામ?
ઇસ્માઇલ.
ઇસ્માઇલભાઈ.
હા, ઇસ્માઇલભાઈ બચાય.
ઇસ્માઇલભાઈ કેડા? બચાયા. તો સર, તમે જે આપણે જે બે પ્રોડક્ટ, એક આ પાવડર યુઝ કર્યો અને એક આ શેમ્પુ, તો એનાથી તમને પશુપાલનમાં શું ફરક દેખાય?
હા, ના, સારો સારો ફરક છે એમ.
સારો ફરક છે.
સારો સારો.
તો આજે તમે જે સૌપ્રથમ જે શેમ્પુ તમે જોઈ રહ્યા છો, ઓર્ગેનિક શેમ્પુ છે, કોઈ કેમિકલ નથી. અચ્છા, આને આપણે જે હમણાં તમે ઘોડીને તમે નવડાવ્યો છે, તો એના ચામડીમાં અને ચમકમાં શું ફરક દેખાય?
હા, ના ના, ફરક છે ઘણો. સારું સારું છે.
ઘણો ફરક છે. માખ મચ્છરમાં કેટલો ફરક છે?
ના, ફરક. હા, વેપાર જ આવે છે, બરોબર ફરક.
આજે જ નવડાવી છે. તો તમારા જે પશુપાલક આ મિત્રો વિડીયો જોશે તો એને તમે શું સજેસ્ટ કરશો?
ના ના, બરોબર. ના ના, સારી વસ્તુ છે, એકદમ ક્વોલિટી છે.
સારી વસ્તુ છે ને, અને પાછી કોઈ કેમિકલ નથી, એટલે એ ફાયદો છે.
ના કે ના.
અને આ પણ તમે એક તમારી ભેંસને આપો છો, ચાલુ છે.
હા, ભેંસની ચાલુ છે. ચાલુ.
તો કેટલા દિવસ ચાલુ છે ને?
લગભગ 10-10 વારની છે. 10-12.
10-12 દિવસ થયા. તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આજે ઇલિયાસભાઈ છે, દદર ગામના, ભુજ ખાવડાની બાજુમાં ગામ છે, તો એ શેમ્પુ પણ યુઝ કરે છે, એનું આપણે રિઝલ્ટ છે. અને આના માટે કોઈ પણ માહિતી તમને જોઈતી હોય તો મારું નામ છે પિયુષ સોમૈયા, સોમૈયા ઓર્ગેનિક નખત્રાણા કચ્છથી, અને મારા મોબાઈલ નંબર છે 98799 28382. તમારા જેવા ખેડૂત મિત્રો છે, પશુપાલક મિત્રો છે, એને તમે આ વસ્તુ સજેસ્ટ કરશો કે નહીં?
ના, બરોબર. ના, 100%, 100%, 100% રિઝલ્ટ.
100% રિઝલ્ટ છે, તમે સંતોષ છે?
ના, સંતોષ.
બસ. તો ખૂબ ખૂબ ધન્યવાદ અને કાંઈ પણ માહિતી જોઈતી હોય તો તમે સંપર્ક કરી શકો છો. નમસ્કાર.